નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારમાં. તો દિવસભરના મોટા અને લાઈવ સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ભારતમાં કેન્સરની રસી મળશે, લોનના પર વ્યાજની સબસિડી મળશે. અમરેલીમાં સિંહે 7 વર્ષના બાળકને ફાડી ખાધો. સિગારેટ અને તમાકુ પર લાગશે મોંઘવારીનો ડામ. બજેટમાં ખેડૂતો માટે સરકારે તિજોરી ખોલી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર. હાલ મિત્રો, બજેટમાં ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખેડૂતોને રાત્રે પાણી વાળવા માટે જંગલી પ્રાણીઓ અને અન્ય ભય રહેતો હોવાથી સરકારે તેમના વિશે સારો વિચાર કર્યો છે. સરકાર હવે રાજ્યના મોટા ભાગના ખેડૂતોને હવે દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો છે, જેમાં 97% ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે, જેના માટે બજેટમાં 2175 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. બીજું કે ખેડૂતોને ધિરાણની રકમ રૂ. 3 લાખથી વધારી રૂ. 5 લાખ કરાઈ. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો બજેટમાં ખેડૂતો માટે સરકારે તિજોરી ખોલી. હાલ મિત્રો, ખેડૂતોને દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના માટે 2175 કરોડની જોગવાઈ, કિસાન ક્રેડિટ કાર્ડની વ્યાજ રાહત માટે 1252 કરોડની જોગવાઈ, પ્રાકૃતિક ખેતી માટે 400 કરોડથી વધુની જોગવાઈ, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની સહાય વધારી 1 લાખ કરવામાં આવી, ખેત ઓજારો અને મિની ટ્રેક્ટર તેમજ અન્ય સહાય માટે 1612 કરોડની જોગવાઈ, તાર ફેન્સિંગ માટે 500 કરોડની જોગવાઈ, ખેતપેદાશના મૂલ્યવર્ધન માટે 100 કરોડની જોગવાઈ. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો સિગારેટ અને તમાકુ પર લાગશે મોંઘવારીનો ડામ. હાલ મિત્રો, ભારત સરકાર સિગારેટ અને અન્ય તમાકુ સંબંધિત ઉત્પાદનો પર વળતર ઉપકર દૂર કરીને જીએસટી વધારવા પર વિચાર કરી રહી છે. હાલમાં સેસ અને અન્ય કર ઉપરાંત સિગારેટ અને અન્ય ઉત્પાદનો પર 28% જીએસટી વસૂલવામાં આવે છે, જે કુલ પરોક્ષ કર 53% બનાવે છે. ને વધારીને 40% કરવા અને તેની ઉપર વધારાની આબકારી જકાત લાદવાનો એક સૂચન વિચારવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો અમરેલી, સિંહે 7 વર્ષના બાળકને ફાડી ખાધો. હાલ મિત્રો, અમરેલી તરફનો સિંહનો આતંક ખતમ થઈ રહ્યો નથી. સિંહને લીધે વધુ એક જીવ ગયો છે. અમરેલીમાં સિંહે એક 7 વર્ષના બાળકને ફાડી ખાધો છે. સિંહે એ નાના જીવ પર એવો હુમલો કર્યો કે તેનું મોઢું અને હાથ પગના ટુકડા કર્યા હતા.
વન વિભાગને આ ટુકડા ભેગા કરવાની ફરજ પડી હતી. કહેવામાં આવી રહ્યું છે કે સિંહનો આવો ભયાનક હુમલો પહેલા ક્યારેય જોવા મળ્યો નથી. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ભારતમાં કેન્સરની રસી મળશે. હાલ મિત્રો, ભારતમાં 9થી 16 વર્ષની છોકરીઓને કેન્સરની રસી આપવામાં આવશે. કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે જણાવ્યું હતું કે કેન્સરની રસી પર સંશોધન કાર્ય લગભગ પૂર્ણ થઈ ગયું છે. મહિલાઓને કેન્સર સામે લડવા માટેની રસી 5થી 6 મહિનામાં ઉપલબ્ધ થશે. આ રસી 9થી 16 વર્ષની છોકરીઓને આપવામાં આવશે. આ રસીનો ઉપયોગ સ્તન, ઓરલ અને સર્વાઇકલ કેન્સરની સારવાર માટે કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો લોનના પર વ્યાજની સબસિડી મળશે. હાલ મિત્રો, આદિજાતિ, અનુસૂચિત જાતિ અને પછાત વર્ગના યુવાનો માટે સ્વરોજગારીની તકો ઉમેરાય તે હેતુથી સરકારે વ્યાજ પર સબસિડી આપવાની જાહેરાત કરી છે, જેમાં નાણાકીય સહાય માટે વ્યાજની સબસિડી આપવામાં આવશે. બેન્કેબલ યોજનામાં 10 લાખ રૂપિયા સુધીની લોન ઉપર મહિલા લાભાર્થીઓને 7% તથા પુરુષ લાભાર્થીઓને 6% વ્યાજ સહાયનો લાભ મળશે.